નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે અમેરિકાના વિદાય લેતા પ્રેસિડેન્ટ બાઇડને જે ચાલ ચાલ્યા છે, એવું કહી શકીએ આપણે કે આખા વિશ્વને વિશ્વયુદ્ધની ઝપેટમાં ધકેલવાનું એક કૃત્ય કરી રહ્યો એવું લાગે છે. એક તો એમની સત્તા જતી રહી છે, પણ અમેરિકાના કાયદા અનુસાર એમને ટ્રમ્પ સત્તા જાન્યુઆરીમાં ગ્રહણ કરશે, ત્યાં સુધી બાઇડન નિર્ણયો લેશે. બીજા દેશોમાં કેવું હોય કે જેવો સત્તા પલટો આવે, બીજા પ્રમુખ જીતે તો તરત સત્તા એના હાથમાં જાય. બાઇડન એક ચોક્કસ રકમ નક્કી કરીને બેઠા હતા કે મારે યુક્રેનને આટલી રકમ ફાળવવી યુદ્ધ માટે, આટલા શસ્ત્રો આપવા. એ ટાર્ગેટને ઝડપથી પૂરું કરવા માટે એમણે એવી મિસાઇલ આપી કે જે ન વાપરવાની શરત હતી, અને આ અમેરિકન મિસાઇલનો ઉપયોગ યુક્રેને રશિયા પર કરી નાખ્યો અને રશિયા છંછેડાયું. એણે કહ્યું કે અમારું પરમાણુ યુદ્ધ માટેના જે અમે લોકોએ માપદંડ રાખ્યા હતા એ અમે બદલીએ છીએ. હવે જે દેશોના સાધનો અમારી પર વપરાશે એ બધા પર અમે હુમલો કરીશું. પોલેન્ડમાં જે અમેરિકાનું નાટો સૈન્યનું થાણું છે એની પર બી અમે એટેક કરીશું. સમગ્ર વિશ્વ માટે ચિંતા વધારી મૂકી. દરેક મીડિયામાં આવવા લાગ્યું કે વિશ્વયુદ્ધના નગારા વાગી ઉઠ્યા છે. આ સ્થિતિમાં ખરેખર વિશ્વયુદ્ધની વાત થાય છે. બાકી તમે જુઓ, આ બે ત્રણ વર્ષથી જે યુક્રેન રશિયાનું યુદ્ધ ચાલી રહ્યું છે, હમાસમાં જે યુદ્ધ ઇઝરાયલનું ચાલી રહ્યું છે, આર્થિક સ્થિતિ બીજા દેશોની કેવી થઈ છે, કેવી અસરો પડી છે, તો વિશ્વયુદ્ધ થાય એવા તબક્કે બીજા દેશો પર એની શું અસરો પડે? આવો રિટાયર્ડ આર્મીના પર્સન છે, એમને પૂછીએ કે યુદ્ધ એ ખરેખર વિનાશક છે અને થાય જો વિશ્વયુદ્ધ તો કઈ રીતે દુનિયાના બીજા દેશોને અસર પહોંચશે?
કોઈ પણ બે દેશ વચ્ચે યુદ્ધ થવાનું મુખ્ય કારણ દેશની પોતાની વધારે પડતી જરૂરિયાતો, કાં તો એને જમીન જોઈએ છે, જમીન ઓછી પડે. દાખલા તરીકે ચીન, તો ચીન આપણી ઉપર એટલા માટે પ્રેશર કરે છે, આપણી જગ્યાને ઓક્યુપાય કરવા પ્રયત્ન કરે છે, કારણ કે તે દેશની વસ્તી વધારે છે અને એટલા માટે એ બીજા દેશોની જમીન હડપવા માટે એ છેલ્લે યુદ્ધ કરે છે. અત્યારે દુનિયાની અંદર રશિયા અને યુક્રેન વચ્ચે જબરજસ્ત છેલ્લા એક હજાર દિવસથી યુદ્ધ ચાલી રહ્યું છે, પણ એનો કોઈ અંત આવતો નથી. એનો અંત એટલા માટે નથી આવતો કે અમેરિકા જેવો પાવરફુલ દેશ યુક્રેનને મદદ કરે છે, કારણ કે રશિયાથી વિરોધી છે. એને ગમે તે ભોગે રશિયાને નબળું પાડવું છે અને માટે એ યુક્રેનને હાથો બનાવે છે. આજે બંને દેશો વચ્ચે યુદ્ધ ક્યારે થાય કે જ્યારે એક દેશ બીજા દેશને કાં તો પોતાનામાં ભેળવવા માગતો હોય અથવા તો એ દેશની એવી બધી વસ્તુઓ હોય કે જે પોતાના દેશ માટે જરૂરી છે. દાખલા તરીકે યુક્રેન, રશિયા યુક્રેનમાં યુદ્ધ એટલા માટે કરે છે કે રશિયા કે યુક્રેનની અંદર જે ખનિજ સંપત્તિ છે, ત્યાંનું જે ક્રોપ્સ છે એ દુનિયામાં બેસ્ટ છે અને એટલા માટે. અને બીજી વસ્તુ કે યુક્રેન પહેલાં રશિયા સાથે જ હતું, એ છૂટું પડ્યું છે, એટલે રશિયા એવું ઈચ્છે છે કે યુક્રેનને પાછો અમે અમારામાં લઈ લઈએ અને એના કારણે આ બે દેશો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. યુદ્ધ એ કોઈ રસ્તો નથી, યુદ્ધ એ કોઈ સમાધાનનું વસ્તુ છે જ નહીં. બે દેશો વચ્ચે જ્યારે યુદ્ધ થાય ને ત્યારે બંને દેશની ઇકોનોમી ખતમ કરી નાખે, એનું જીડીપી ખતમ થઈ જાય, એ દેશની જે માનવ સહજ જે બધી સુખાકારી છે એ ખતમ કરી નાખે, દરેકે દરેક ચીજ મોંઘી બની જાય. મોટા મોટી વસ્તુ એ છે કે જ્યારે પણ યુદ્ધ થાય તો એ દેશની અંદરની ભૂખમરો શરૂ થઈ જાય. દાખલા તરીકે આપણે ગાઝામાં જોઈએ છે કે આજે ગાઝામાં યુદ્ધ ચાલે છે તો ગાઝાની અંદર ભૂખમરો છે. ભૂખમરો થવાનું ખરું કારણ જ આ છે કે યુદ્ધને કારણે દેશના જે પૈસા છે, જે ઇકોનોમી છે, બધી ઇકોનોમી એ પોતાના લશ્કરના સાધનો માટે વપરાય છે, એટલે લોકો માટે પૈસા રહેતા નથી. બીજી વસ્તુ કે જ્યારે પણ યુદ્ધ થાય ત્યારે મોટા મોટી એની અસર થાય છે એ દેશની આયાત નિકાસ ઉપર. એ દેશમાંથી જે વસ્તુઓ નિકાસ થતી હોય અને નિકાસને કારણે જે કંઈ આર્થિક ઉપાર્જન થતું હોય એ બંધ થઈ જાય છે અને એની સાથે સાથે બીજા દેશમાંથી આવતી આયાત પણ બંધ થવાના કારણે વસ્તુઓની દેશમાં શોર્ટેજ ઊભી થાય છે અને જ્યારે શોર્ટેજ થાય ત્યારે સ્વાભાવિક છે કે મોંઘવારી આસમાને પહોંચી જાય અને ભૂખમરા જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય. અત્યારે તો પરિસ્થિતિ એવી દેખાય છે, કારણ કે બાઇડનની જે આખું જે એનું જે કેરેક્ટર છે એ કેરેક્ટર યુક્રેનને મદદ કરવાનું છે અને રશિયા વિરોધી છે. પણ જો ઈશ્વર કૃપાએ ટ્રમ્પ આવી જશે, ટ્રમ્પ આવી જ ગયા છે, પણ ટ્રમ્પ ટ્રમ્પ આવે ત્યાં સુધીમાં જો કોઈ અમેરિકામાં ઇન્વોલ્વ નહીં થાય તો વિશ્વયુદ્ધ થવાની શક્યતાઓ બહુ જ ઓછી છે.
કેવો માહોલ હતો, કેવી?
એક જ માત્ર પાકિસ્તાન India ની વોર જે થઈ એ વખતે દેશની અંદર વસ્તુઓની શોર્ટેજ શરૂ થઈ હતી. તે વખતે એક જાતનું ભયંકર, કારણ કે પડોશી દેશો હતો પાકિસ્તાન, અને જ્યારે જ્યારે ત્યાંથી જ્યારે એના એટેક શરૂ થાય ત્યારે અફવાઓ ખૂબ દેશમાં ફેલાતી હતી અને અફવાઓના કારણે લોકોમાં ખૂબ જ ભયનું વાતાવરણ ઊભું થતું હતું. પણ એના માટે સરકાર પણ એટલી જાગૃત હતી કે અફવાઓને ડામવા માટે સરકાર તરફથી અલગ અલગ જાતની જાહેરાતો થયા કરતી હતી. સિવિલ ડિફેન્સ, જે નાગરિક સંરક્ષણ સેવા છે, એ તે વખતે બહુ જ એક્ટિવ હતી. જે નેશનલ કેડેટ કોર એનસીસીના જે એનસીસીના કેડેટ્સ હતા એ આ બધી વસ્તુઓમાં દેશને મદદ મદદ કરતા હતા કે આવી અફવાઓથી લોકો ગભરાય નહીં. પણ જ્યારે યુદ્ધ થાય ત્યારે સ્વાભાવિક છે કે દરેકને પોતાનો જીવ વહાલો હોય, એટલે એની અસર જ્યારે વોર ચાલતી હતી ત્યારે તે વખતે ખૂબ જ ભયનું વાતાવરણ હતું.
આ સ્થિતિ વિશ્વયુદ્ધ થાય તો થાય એવા તબક્કે ફિનલેન્ડ, નોર્વે, પોલેન્ડ બધાએ તેના નાગરિકોને કહ્યું કે તૈયાર રહેજો, જરૂરી અન્ન પુરવઠોને બધું ભરી લેજો. આ યુદ્ધ થાય ને ત્યારે બધું સ્ટોક કરી દેવામાં આવે, ખાદ્ય તેલ, અનાજ, કઠોળ, કારણ કે કેટલા દિવસ સુધી વોર ચાલશે એનું કંઈ નક્કી નહીં. આ સૂચના અમુક દેશોએ પોતાના નાગરિકોને આપી એ એની ગંભીરતા દર્શાવે છે. આને રાજકીય વિશ્લેષકો કઈ રીતે લે છે, એમનું શું કહેવું છે, સાંભળો એમની વાત.
છેલ્લા દોઢેક બે વર્ષથી તો રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે, એ સિવાય ઇઝરાયેલ અને હમાસનું યુદ્ધ ચાલી રહ્યું છે, એમાં અમેરિકા અને ઈરાન જેવા દેશો પણ ઇન્વોલ્વ થયા છે. હવે ધીરે ધીરે જે આ દેશોએ ચિંતા વ્યક્ત કરી છે અથવા તો જે વાત કરી છે એ તરફ, એટલે કે ત્રીજા વિશ્વયુદ્ધ તરફ દુનિયાના દેશો ધકેલાઈ રહ્યા હોય એવું લાગે છે. અને એના માટે જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ, કેમ કે યુદ્ધ ચાલે એટલે એમાં સમય મર્યાદા કંઈ નક્કી હોતી નથી અને કયો દેશ કયા પક્ષે રહેશે અને ક્યાં ક્યાં કેટલી ખુવાડી થશે એ નક્કી નથી હોતું. એટલે આ એક જે દેશોએ ચિંતા વ્યક્ત કરી છે અથવા તો પોતાની જનતાને આહવાન આપ્યું છે કે વિશ્વયુદ્ધ થનાર છે અને એના યુદ્ધની તૈયારી માટે શું જોઈએ, તો ઘરમાં ઘરવખરી જોઈએ, ખાવા પીવાનો સામાન જોઈએ અને જીવન જરૂરિયાતની વસ્તુઓ ઘરમાં ભરેલી હોય તો યુદ્ધ લડાતું હોય ત્યારે લોકો પોતાના જીવન ટકાવી શકે. થોડુંક એવું લાગે છે ખરું કે કદાચ બાઈડન જતાં જતાં વિશ્વને ત્રીજા વિશ્વ યુદ્ધ તરફ દેશોને ધકેલતા જાય એવું કોઈ આહવાન એલાન કરતા જાય એવા સામાન્ય સંકેતો લાગે છે. હા, મેં વિશ્વયુદ્ધ નથી જોયા, પણ ભારત પાકિસ્તાન અને ચીનનું ભારતનું યુદ્ધના સમયની મને થોડી યાદો છે કે એ વખતે એક તો સામાન્ય રીતે આપણા ઉપર હુમલો થઈ જશે, વિદેશી જે દેશ સાથે લડાઈ હોય, ધારો કે પાકિસ્તાન સાથે હતી તો એ આપણા ઉપર હુમલો કરી જશે. હવે આપણને સ્પોટિંગ ના થાય, આપણી ઓળખ ના થઈ જાય, જાણકારી ના મળી જાય, એટલા માટે અમારા ગામડાઓમાં એ વખતે નવી નવી લાઇટના થાંભલા આવ્યા હતા, એ પણ સરકાર બંધ કરી દેવડાયા હતા અને ટોર્ચ પણ એ માંડ માંડ વાપરવાની અને અંધારપટ એટલે બિલકુલ અંધારપટ, એ એ વિદેશી વિમાન કે બીજું કોઈ આવી અને બોમ્બ ન ફેંકી જાય, કેમ કે એ વખતે બોમ્બ યુદ્ધ ચાલતું હતું, બોમ્બ ન ફેંકી જાય એ માટે અંધારપટ રાખવામાં આવતો હતો, જેથી એ લોકો સ્પોટિંગ ના કરી શકે અને જનતા સલામત રહી શકે.
એટલે ધર્મ અને વર્ચસ્વ અને આર્થિક, આ ત્રણનું સામ્રાજ્ય જમાવાનો આ દુનિયામાં આ એક કંઈક ને કંઈક રીતે આ વિષય થઈ રહ્યો છે. આમાં હું માનું છું કે ભારતની ભૂમિકા ખૂબ મહત્ત્વની રહેવાની છે. અને આજે ભૂતકાળમાં આપણે જોયું છે, આટલા વર્ષોમાં, આજે આટલા પંચોતેર વર્ષ ઉપર ભારતને થઈ ગયા, પણ આજે પહેલી વખત એક એવો જમાનો આપણે જોઈ રહ્યા છીએ કે દુનિયા આજે ભારતને યાદ કરે છે કે ભાઈ આ આટલે જો યુદ્ધ અટકાવવા હશે ને તો યુદ્ધ કરનારા દેશો અને એના વડાઓ પણ આજે એમ કહે છે કે ભારતની ભૂમિકા મહત્ત્વની છે, ભારત આમાં બધું જ કરી શકે. એમને યુદ્ધ ઘણી વખત બંધ કરવું હોય છે ને તો પણ આવા એમના સ્ટેટમેન્ટો આવેલા છે. આ આપણા ભારત માટે ખૂબ મહત્ત્વની વાત છે. હવે આમ જોઈએ તો ભારત આપણે પોતે એ આપણા વિરોધીઓથી આપણે ચારે તરફથી ઘેરાયેલા છીએ. આમ જોઈએ તો પાકિસ્તાન છે, એક તરફ અફઘાનિસ્તાન છે, ચાઇના છે. ચાઇનાને પણ એ વિસ્તારવાદી છે, એમને પણ આપણી જમીનો બધી પડાઈ લેવી છે. અત્યાર સુધી એમણે પડાઈ, પણ હવે તો હિંમત નથી. આ નરેન્દ્રભાઈના શાસનમાં આપણે જોયું છે કે ભાઈ હવે એમની હિંમત ત્યાં નથી થઈ અને એમને અત્યારે સમાધાન પણ કરવા પડ્યા અને અત્યારે બહાર પણ નીકળી ગયા. પરંતુ મુખ્ય વિષય એવો છે કે ત્રીજું વિશ્વયુદ્ધ થાય એવી શક્યતાઓ દેખાતી નથી. ભારત એની ભૂમિકા ચોક્કસ એમાં ભજવશે અને આ દરેકે દરેકને દવાઓ મોકલવાના બદલે શસ્ત્રો મોકલવા આ એમનો વ્યવસાય કરવો, શસ્ત્રોનો વ્યવસાય અને પોતાના દેશને આગળ લાવવા, આ આ આ કોઈ યોગ્ય છે નહીં, કોઈ વિચારધારા નથી આવી. દુનિયાના જો દુનિયાને આપણે સાચવવી હશે ને દુનિયામાં સાથે આગળ વધવું હશે તો હું આગળ વધી જાઉં, ભારત આગળ વધી જાય અને બીજા દેશો પાછળ રહી જાય, અથવા અમેરિકા એમ કહે કે અમે જમાદાર થઈ જઈએ અને બીજા દેશો પાછળ થઈ જાય, આ આ શક્ય નથી. દરેકે સમાજ સમાન રીતે આગળ વધવું પડશે. જે પછાત આ દેશો છે એ લોકોને પણ આગળ લાવવા પડશે. આજે મેં એમ કીધું એમ એ પ્રમાણે કે શસ્ત્રોની આપણે શસ્ત્રોનો વેપાર કરવો, એનો વેપલો કરવો, એ જ આ અત્યારે ચાલી રહ્યું છે. પરંતુ આમ જોઈએ તો એ બધું બંધ કરી અને ભારત જો બાઈડન આવી ગયા પછી ભારતની ભૂમિકા બનવાની છે કંઈક ને કંઈક, અને એ પછી વિશ્વયુદ્ધ તરફ તો નહીં થાય, પરંતુ એ શસ્ત્રોનો વેપલા બંધ કરી અને એ શાંતિના માર્ગે એ દુનિયા આગળ વધે તો ચોક્કસ દુનિયાનો વિકાસ થશે, આવું એક વ્યક્તિગત માનવું છે. આર્થિકની માટે થઈ અને ત્યાં ભેગું કરી લેશે તો શું એ બધા લોકો ત્યાં મરી જવાના છે? એ લોકોને મારી નાખવાના છે? આ આ આ છે ને એક મેં સૌથી પહેલાં કીધું એમ ધર્મની પણ એની અંદર લડાઈ છે. આ આ ક્યારે અટકશે? વિષય એવો છે કે એને અટકાવવા માટેના કામ આપણે શું કરીએ એની ચિંતા કર્યા વગર એકલો ને એકલો વિસ્તારવાદી આર્થિક સામ્રાજ્ય, આવા જ વિચારોને ધર્મની લડાઈ જો આ લોકો લડતા રહેશે તો આ દુનિયામાં એ ક્યારેય આગળ નહીં વધી શકે. અને અસમાનતા જે છે એ અસમાનતા રહેવાની છે. ભલે તેમણે કીધું, પરંતુ મેં કીધું એમ કે બાઈડન એક વખત સત્તા ગ્રહણ કર્યા પછી એમનો એ ભારતની ભૂમિકા મહત્ત્વની થવાની છે અને ભારત ચોક્કસ એ શાંતિના માર્ગનો એ વાતચીત કરશે અને દુનિયા એને સ્વીકારશે. ના ના મેં પહેલાં કીધું એમ એ ધકેલે એવું કોઈ બેસતું નથી. અને સૌથી એમના ધંધાકીય વેપલો છે, એમના શસ્ત્રોનો આ સરંજામ આ કામ કરવાની વાત છે. મેં કીધું એમ હવે ધંધો તો કોને નથી કરવો, કારણ કે સત્તા અને એમણે એમનું સામ્રાજ્ય અહીંયા પેદા રાખવા કરેલું છે, એનું એ ટકાઈ રાખવાનું છે, તો એ સામ્રાજ્યની લડાઈ છે. તો એ સામ્રાજ્યની લડાઈ હવે જો એમણે પણ ત્યાં એમની દેશની પણ સ્થિરતા જો જોવી હશે તો એ ત્રીજા વિશ્વયુદ્ધમાં ધકેલી અને દુનિયાને અસ્થિર નહીં કરી શકે એવું કોઈ બેસતું નથી. હવે ટ્રમ્પની સત્તા આવે છે. ટ્રમ્પે એમના ભાષણોમાં તેમ પણ પહેલાં કીધું કે આ દુનિયાને શાંતિના માર્ગે લઈ જવાની વાત કરી. હવે જ્યાં સુધી બાઈડન એ જે વિદાય થતા જે છે રાષ્ટ્રપતિ છે એમને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી એમણે એમના ગમે તે પ્રયત્નો કરે, પરંતુ કે એમની ઉંમર અને એમણે એમના દેશની જનતા એની પણ વિચાર કરવો પડશે. અને એ સીધે સીધું ગમે તે કહેશે, પણ હવે તો બહુ નજીકના ભવિષ્યમાં સત્તા ગ્રહણ કરવાના છે, તો એક જ આટલા નાના સમયની અંદર જો વિશ્વયુદ્ધ થઈ શકશે એવું કે દેખાતું નથી. અને જ્યાં સુધી હવે જ્યારે નવું ટ્રમ્પનું આગમન થઈ રહ્યું છે ત્યારે એ ટ્રમ્પ એ ભારત ઉપર અને નરેન્દ્રભાઈ ઉપર એમને વિશ્વાસ છે અને એ પણ આપણી જેમ, આપણા ભારતની જેમ શાંતિના માર્ગે એ લોકો જવાની વાત કરી છે. તો જો એ શાંતિના માર્ગે જશે, એ એક શસ્ત્રોનો વેપલો અને ધર્મો અને વર્ચસ્વ એ જો ભૂલશે તો જ આ દુનિયાનો વિકાસ થશે અને આપણે આ એમાં ક્યાંક ને ક્યાંક સ્થિરતા જો દુનિયાની સ્થિરતા જો કરવી હશે તો આ વિષયથી જ કરી શકશે. એટલે આવતા હવે બાઇડનને જવામાં બહુ સમય રહ્યો નથી અને ટ્રમ્પને આવવામાં બહુ સમય નથી. જ્યારે ટ્રમ્પને જે આવી જશે ને તો એ પછી આ જે વિશ્વયુદ્ધની વિષય જે છે ને એ નહીં આગળ ચાલે અને વિશ્વયુદ્ધ અટકી જશે અને ભારતની ભૂમિકા ખૂબ મહત્ત્વની રહેશે એમાં.
અને આ વિશ્વયુદ્ધમાં શું સ્થિતિ સર્જાય અને યુદ્ધથી શું સ્થિતિ થાય? તમે નિરાધાર બાળકોની હાલત જોઈ છે. યુક્રેનમાં રડતી સ્ત્રીઓ, રડતા બાળકો, હમાસમાં રડતી સ્ત્રીઓ, બાળકો, પેલેસ્ટાઇનની સ્થિતિ, વોરથી જે માનવ સંહાર થાય છે, જે સ્થિતિ એમની થાય છે, અન્નના એક ટુકડા માટે ફ્લાઇટમાંથી નખાતા પાર્સલોની પાછળ માઇલો સુધી દોડતા નાગરિકો, સતત ભય કે ક્યારે અમારી પર મિસાઇલ પડશે, અંધારપટ રાખવામાં આવે. આપણે ત્યાં ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો પિસ્તાલીસની વચ્ચે જે સેકન્ડ વર્લ્ડ વોર થયું ત્યારે શું સ્થિતિ હતી આપણા સિનિયર સિટીઝનોને ખબર હશે કે ઘરમાં રાત્રે લાઇટ નહીં કરવાની, કારણ કે લાઇટ બતાવે કે અહીંયા કોઈ રહેણાંક વિસ્તાર છે, મિસાઇલ નાખવા લાયક જગ્યા છે કે બોમ્બ નાખવા લાયક જગ્યા, ત્યારે વિમાનમાંથી બોમ્બ નખાતા હતા. આની દૂરોગામી અસરો એવી થાય, કેટલાક લોકોનો ખોરાક છૂટી જાય, ખોરાક ઘટી જાય, કેટલાક લોકો સાયકોલોજીકલી બીમાર બને, પ્રસૂતા સ્ત્રીઓના ઉપર એની અસર પડે, બાળક પર અસર પડે, બધી બહુ અસરો છે યુદ્ધની. યુદ્ધ કંઈ નાની માના ખેલ નથી. અને તમે આર્થિક રીતે સુખી છો, તમે કદાચ તમારા પાંચ ડબ્બા તેલ ભરી લેશો, તમે તમારા ઘરમાં બાર મહિનાનું અનાજ કઠોળ ભરી લેશો, કરિયાણું ભરી લેશો, પણ દરેકની એ સ્થિતિ નથી હોતી કે આવી રીતે બાર મહિનાનું અનાજ કઠોળને કરિયાણું ભરીને તેલના ડબ્બા ભરીને બેસી જાય. રોજ લઈને રોજ ખાનારાની શું સ્થિતિ થાય? યુદ્ધ ટ્રમ્પ તો ઈચ્છતા જ નથી કે યુદ્ધ થાય, એટલે ટ્રમ્પ આવીને યુક્રેનને સહાય બંધ કરે ને યુદ્ધ અટકે એ પહેલાં બાઇડેને જતા પહેલાં પગેથી કમાડ ઠેલ્યું અને આ કાંકરી ચાળો કરાયો અને આ મિસાઇલ અમેરિકાની વાપરી. અહીંયા પુતિન ગુસ્સે થયા છે. રશિયાનું સૈન્ય કેટલું શક્તિશાળી છે સૌ કોઈ જાણીએ છે. એક તબક્કે અમેરિકાનો સાતમો નૌકા કાફલો ભારત બાજુ આવતો હતો અને રશિયાએ ખાલી વચ્ચે આડો હાથ મૂક્યો અને પાછો વળી ગયો હતો.
દુનિયાનું બીજા નંબરનું સૌથી શક્તિશાળી સૈન્ય છે. એટલે વિશ્વ યુદ્ધમાં શું સ્થિતિ થાય એ આવો ઓગણીસો ઓગણચાલીસથી પિસ્તાલીસની કોઈને યાદો હોય, સિનિયર સિટીઝનને યાદો એટલા માટે કહું છું કારણ કે એ વર્ગ તો બધો ધામમાં જતો રહ્યો, પણ એ બાળક તરીકે એમણે સાંભળ્યું હોય જે સિનિયરો એ લોકો પાસેથી, એમને પૂછે કે શું દિવસ હતા એ.
અમે જ્યારે ખૂબ જ નાના હતા ત્યારે એક વસ્તુનો ભયનો માહોલ એવો થઈ ગયો હતો, પહેલું અને બીજા વિશ્વયુદ્ધ વખતે અને છેલ્લે પાકિસ્તાનના નાઇન્ટીન સેવન્ટી વનમાં જ્યારે વોર થઈ પાકિસ્તાન સામે, ત્યારે એટલો બધો ભયનો માહોલ થઈ ગયો હતો તો અમને વારે ઘડીએ લાઇટો જતી રહે, સાયરનોના અવાજ આવે, અમારે શું કરવું કંઈ ખબર ના પડે. અમને લોકોને એમ થતું હતું કે ભાઈ રાશન પાણી જો અમારે ભરવું હોય તો પંદર દાડાનું ભરીએ, મહિનાનું ભરીએ કે છ મહિનાનું ભરી રાખીએ, કારણ કે એ વખતે ભયનો યુદ્ધનો માહોલ એવો હતો, કારણ કે અમારા મા બાપ પણ એટલા બધા થરથરતા હતા અને અમને પોતાને એમ થતું હતું કે આવું જો વિશ્વયુદ્ધ ચાલુ રહે તો આ ખરેખર ખૂબ જ ભયંકર વસ્તુ થઈ જાય. નાગાસાકીમાં જે અમેરિકાએ બોમ્બ ફેંક્યો અને એની જે હાલત થઈ છે, હજુ આજની તારીખે ત્યાંની જે પબ્લિક છે એ કોઈપણ જાતની ઊભા થઈ શકવાની સ્થિતિમાં નથી. માં ડિફેક્ટિવ જે પ્રજા છે, નવી નવી જાતની જે પ્રજાઓ એ બધી ડિફેક્ટિવ આવતી હતી, એટલે હજુ આજની તારીખે પણ એની જે પ્રજાની ઉત્પત્તિ થાય છે પણ બહુ તકલીફ પાડી છે. માટે વિશ્વયુદ્ધ તો હવે ક્યારેય ના થવું જોઈએ. મારી વિનંતી છે યુનોને આપના માધ્યમ દ્વારા અને મોદી સાહેબને પણ વિનંતી કરું છું કે આપનું જે ઓળખાણથી જે વિશ્વયુદ્ધ કોઈ પણ જગ્યાએ થતું હોય બંધ કરાવવા માટે મારી નમ્ર વિનંતી છે. વિદાય થતા રાષ્ટ્રપતિ શ્રી બાઈડન સાહેબ, મારી એક નમ્ર વિનંતી છે કે એ લોકોની જે લોકશાહી છે એ ખરેખર આપણા જેવી હોવી જોઈએ. હજુ એમને બે મહિનાની વાર છે એમને પોતાને પોતાના રાષ્ટ્રપતિ પદની જવાની, અને પોતે આખી દુનિયાને વિશ્વયુદ્ધમાંથી એને ધકેલવા માગે છે. એ ખરેખર આવું ના હોવું જોઈએ. યુનોએ આની બાબતની ખાસ નોંધ લેવી જોઈએ અને એ પર બાઇડન ઉપર એક્શન લેવા જોઈએ. આજે યુક્રેન અને રશિયા જુઓ તમે, ઈરાન, ઈરાક અને એનું જે યુદ્ધ ચાલે છે એની આજુબાજુને જે યુદ્ધો ચલાવવાની વાતો કરે, અને હમણાં જ આખું ભારતને ઉથલ પાથલ કરવાની જે રીતે અમેરિકામાં જે ષડયંત્ર ચાલે છે, હું કહું છું કે મારી પ્રજાને વિનંતી છે કે આવું કોઈ પણ દિવસ ના હોવું જોઈએ અને આ આવા ભ્રમમાં ના રહેવું જોઈએ. અને મહેરબાની કરીને વિનંતી કરું છું કે આ વિશ્વયુદ્ધનો કોઈ ટાઈમ નથી, ફક્ત સમાધાન કરીને આપણે આગળ વધવું જોઈએ.
યુદ્ધની પરિસ્થિતિ આમે પણ બહુ ભયાનક હોય છે. એનાથી દુનિયામાં, સમાજમાં બહુ જ એના ભયંકર પરિણામો આવતા હોય છે. આવનારી પેઢીને પણ ઘણી તકલીફો પડતી હોય છે અને દેશની, સમાજની પ્રગતિનો અવરોધ ઊભો થાય છે અને અંધારપટ જે બધું છે એ તો બહુ તકલીફદાયક છે અને એના જે દૂરગામી પરિણામો છે એ પણ બહુ જ સારા હોતા નથી, કારણ ઘણા લોકોના પરિવાર પણ વિખરાઈ જાય છે, ઘણા લોકો જે સૈન્યમાં જોડાયા છે એમની જિંદગી, એમના પરિવારોની પણ જિંદગી તબાહ થઈ જાય છે. એટલે આ બધી તકલીફોથી યુદ્ધ એ બહુ સારી વસ્તુ છે નહીં, પણ છતાંય ક્યારેક અજાણતા પણ કોઈ આવા નિર્ણયો લેવા પડે છે. પોલિટિકલ પર પોલિટિકલ પોલિટિકલ પરિસ્થિતિને લઈને, ઘણીવાર નેતાઓના ઘમંડને લઈને પણ પણ આવા બધા નિર્ણયો લેવાઈ જાય છે, પણ યુદ્ધ એ કોઈ સારી વસ્તુ છે નહીં. અત્યારે તો એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે એમણે યુક્રેનને મદદ કરવાનો ફેંસલો લીધો છે અને મિસાઇલ્સ એમણે અને અમેરિકા અને બ્રિટને બંને પણ મિસાઇલ્સનો યુઝ ઉપયોગ કરવાનું રશિયા સામે જે નિર્ણય લીધો છે એ ખતરનાક સાબિત થઈ શકે છે, કારણ કે પુતિને પણ, રશિયાના પ્રેસિડેન્ટ જે પુતિન છે એમણે પણ એવો નિર્ણય લીધો છે કે જો એવું કંઈ થશે તો તે પણ બીજા દેશો પર હુમલો કરી શકે છે. તો આ એક ભયંકર પરિસ્થિતિનો અણસાર આવી રહ્યો છે.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત, જો વિશ્વયુદ્ધ થાય તો શું સ્થિતિ થશે એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.